હવે આ જેમ કીધું તેમ આપણે જો માની તે ભગવાન, કોઈ ભગવાનને આપોઆપ જોયા નથી, પણ આજ આઠસો વર્ષથી જે અહીંયા કાર્ય ચાલતું હોય તે ઘણા રજવાડા જતા રહ્યા અને આઠસો વર્ષની વાતો આ આજ અત્યારે એ મંદિર તૈયાર થયું છે. મોદી સાહેબના રાજમાં એ મંદિરે ભગવાન પહેલી બારે પહેલી બાવીસ તેથી આ ભગવાન રામ મંદિર એમાં એનું પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. તો આપણે બધા વાતો સાંભળી છે, ઘણા એવું કહે છે કે ભગવાન જે આ કરતા હોય તે બધું બરાબર છે. ભગવાન આપણે દેખતા નથી, પણ ભગવાન આપણે આપોઆપ છે, એ વાત બરાબર. થોડા સમય પહેલા એક નાનકડી વાત કરી દઈ. દ્વારકા નાનકડું કુટુંબ દર્શન કરવા ગયું અને દર્શન કરવા જતા બધા નાવા પડ્યા ગોમતીજીમાં, અને એક બાળક એમાંથી સો સાત વર્ષનું બાળક તણાઈ ગયું અને મોજામાં જોયો તેમ વયું ગયું. હવે એ બધા હરખથી બધા જાતા હતા અને હરખથી બધા નાતા હતા. હવે એમાં એ રોગ અકાળ અને ભગવાનને સંભાળવા મળ્યા. અહીંયા દ્વારકાધીશ હાજર હાજર છે, આપણે એવું માનીએ શકીએ. પણ થોડી વારમાં એ આમાં ઝુલામાં બાળક ક્યાં ગયું કોઈને ખબર ન રહી, વયું જ ગયું. પણ બસાવવા વાળો તો ભગવાન હશે ને, ભગવાનને બધાએ સંભાળ્યા, એ રોતા એને સંભાળ્યા, એની માતાને સંભાળી. ઈ ઓચિંતાના આપણે એમ કહીને કોક સ્વરૂપમાં આવે. મધદરિયામાં ઈ બાળક આગળ જાતા ગણપતિ આયા. જે ગણપતિને આપણે ઉત્સવ કરી છીએ અને ગણપતિને જે પધરાવી છે ને, એ ગણપતિની મૂર્તિ આવી અને બાળકે દેખી અને બાળક એના ઉપર બેસી ગયું. આ દાદા સમયની વાત નથી, અઠવાડિયાની વાત છે. અને એના ઉપર બાળક બેસી ગયું બે દિવસ અને એક રાત. એ બાળકે ઈ ગણપતિ ઉપર અસવાર થઈ અને ઈ બાળકે દરિયામાં ઘૂમ્યું, બહુ દૂર વી ગયું. મધદરિયે કહેવાય, મધદરિયે મસી મારો, જ્યાં મસી મારતા હતા અહીંયા કણે ગણપતિ અહીંયા ઈ બાળકને પહોંચાડવા લઈ ગયા. અને જે મસી મારો એ જોયું કે ઓલા શું આવે છે આ, અને બધા આવતા જોયું અને એ બાળકને એ પાસે ઉડી લઈ ગયા અને બે ભાનમાં બાળક હતું એને લીધું. એની પાસે ખવડાવવા માટે જે એના ખોરાક હોય એ નતો, પણ એક બિસ્કીટનો પડીકો નીકળ્યો, એ બાળકને ખવડાવ્યું. એ બાળક બોલ્યું અને એને કીધું, અમે નાવા હતા, મારા મા મમ્મી પપ્પા રાહ જોઈ રહ્યા છે અને મારું આ નામ છે, આ ઠેકાણું છે અને હું નિંદ્રામાં છું. બે ભાનમાં એ બાળક હુઈ ગયું. બે દિવસે ઉડ્યું અહીંયા દરિયાના કાંઠે પહોંચ્યું અને એને આવી અને કીધું કે તમારું બાળક જે આ નામનું, કે હા, એ રાહ જોઈ જોઈ એની લાશની રાહ જોઈ જોઈ અને ઘરે વી ગયા હતા. હવે લાશ ના મળે. અને એને એના મમ્મી પપ્પાને એમ કીધું તમારું બાળક જીવતા આવ્યું એટલે ભગવાન ક્યાંથી આવ્યા?
અને કોને બસાવ્યું? તો આપણે એમ કહીએ કે રામ નથી, આપણે જોતા નથી, આપણે દેખતા નથી, પણ આપણે નજરે તો એવું જોઈશું ને કે આ બસાવવા આવ્યો એ રામ પોતે છે. અને આપણે કહીશી જે કરે રામ ભગવાન કરે એ હાચી વાત છે. તો આ ઈ ભગવાનને આપણે પ્રાણ પ્રતિષ્ઠા છે, બધાય માનજો. અને આ બાવીસ ને આવતી બાવીસે આપણે આખા ગામને જે ગામ આયોજન થાય ને એથી આપણા ઠાકરના મંદિરે આયોજન સરસ થાય ને એવું આપણે કહીશું. અને જે ગામડે ગામડે આયોજન થાય એ જે હિન્દુ ધર્મમાં એ બધા આવી રીતે જે આમંત્રણ આવે ત્યાં કળશને હામૈયો કરીને લે. અને ગામડે ગામડે બધા દરેક હિન્દુ ધર્મમાં જે આરતીના નિયમ પ્રમાણે આરતી કરે. અને દેરાળા ગામના લોકો તમામ હાજરી રહી અને અત્યારે નિમંત્રણને આપણે ઝીલ્યું છે, કળશને ઠાકર મંદિરે અમે લઈ ગયા છે. અને આવતા સમયમાં અમે એમની આરતીમાં એના પ્રાણ પ્રતિષ્ઠા હશે ને તે તૈયારીમાં રહીશું. જય ઠાકર, જય મેલડીમાં. બોલો રામચંદ્ર ભગવાનની જય.